વ્યારા ખાતે મહુવા, નિઝર અને વ્યારા વિધાનસભાના તમામ પદાધિકારીઓ સાથેની અમારી બેઠક હતી. આવનારી 23 નવેમ્બર રવિવારના રોજ 2 કલાકે ગુણસદા સુગર ફેક્ટરીના ગ્રાઉન્ડ પર કિસાન મહાપંચાયત મળનાર છે, ત્યારે એના આયોજનના ભાગરૂપે આજે અમારી બેઠક હતી.
નમસ્કાર મિત્રો, dediyaparaના ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે Gujratની અંદર તમામ સીટો આમ આદમી પાર્ટીની આવે અને જે પણ ચૂંટણી છે એ અલગ અલગ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીનું જોર વધે અને આમ આદમી પાર્ટીની સીટો આવે તેવા પૂરો પ્રયત્ન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ વિડીયોની અંદર ચૈતર વસાવા શું કહી રહ્યા છે એ જાણીએ, પછી આગળ ચર્ચા કરીએ.
સાથે સાથે સંગઠનને નવી રચના થાય અને આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની જે ચૂંટણી છે, નગરપાલિકાની ચૂંટણી છે, એમાં તમામ બેઠકો પર સ્વતંત્ર રીતે આમ આદમી પાર્ટી લડવા જઈ રહેલી છે. ત્યારે સારા સેવાભાવી લોકો આવનારા દિવસોમાં ઉમેદવારી કરે અને આમ આદમી પાર્ટી સાથે રહીને મજબૂતાઈથી લડે અને આવનારા દિવસોમાં વ્યારા જિલ્લામાં તમામ તાલુકા પંચાયતોમાં આમ આદમી પાર્ટી સત્તા પર આવે એવા અમારા પ્રયાસો છે. સાથે સાથે આજની બેઠકમાં એસઆઈઆરની કામગીરીને લઈને અનેક આગેવાનોએ અમારું ધ્યાન દોર્યું છે. જણાવવામાં આવ્યું છે કે બીએલઓ બ્લોક લેવલના ઓફિસરો જે શિક્ષક છે, ત્યારે શિક્ષકો પર ઘણા શાસક પક્ષના રાજકીય નેતાઓના દબાણો વશ થઈને કેટલાક શિક્ષકો અમુક લોકોને બીજી પાર્ટીના, આમ આદમી પાર્ટીના છે એમ કરીને ફોર્મો પણ નથી આપી રહ્યા અને સાથે સાથે એમના ફોર્મ પણ સમયે ભરી નથી રહ્યા. ત્યારે અમને ભીતિ છે કે આવનારા દિવસોમાં જે લોકો બહાર નોકરી ધંધા અર્થે ગયા છે, સુગરોમાં કામ માટે ગયા છે, એવા લોકોના મત યાદીમાં નામ ઉમેરવાનું રહી જશે. ત્યારે અમે તમામ બૂથ પર અમારા બ્લોક લેવલના એજન્ટ તૈયાર કરવાની પણ અમે સૂચના આપી છે, જે એજન્ટનું કામ બીએલઓ સાથે રહીને મત રક્ષકની કામગીરી અહીંયા કરશે. સાથે સાથે આ વિસ્તારમાં જે ભ્રષ્ટાચારો થાય છે, એમણે અમને જણાવ્યું કે આ
Gujratની અંદર આમ આદમી કે bhajap, તમારું શું મંતવ્ય છે કોમેન્ટમાં જણાવો.
વિસ્તારમાં સુમુલ ડેરીમાં પણ ઘણા ભ્રષ્ટાચારો થયા છે. સાથે આ વિસ્તારના આદિજાતિઓના વિકાસ માટે Gujrat પેટર્ન યોજના હોય કે વિકાસશીલ એક્ટિવિટીની યોજના હોય કે રેતી રોયલ્ટીની યોજના હોય, તમામ યોજનાઓ બારોબાર એજન્સી, કોન્ટ્રાક્ટરો અને નેતાઓ આયોજન કરી દેતા હોય છે અને લોકોને શું જોઈએ છે એને પ્રાધાન્ય આપવાની જગ્યાએ પોતાને કેટલું કમિશન મળશે એને પ્રાધાન્ય આપીને કામ કરી રહ્યા છે, જે પણ અમારા પર ધ્યાન પર આવ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાના પ્રયાસો કરશે અને જે શિક્ષણની સમસ્યા બાબત છે, આરોગ્ય છે, સિંચાઈ છે, જેવી અનેક બાબતોને લઈને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની તમામ ગામો વચ્ચે તમામ ગામ ગામમાં જઈને ન્યાય સભાઓ પણ થવાની છે, જે આજની મિટિંગમાં અમે ચર્ચાઓ કરી છે.
ખેડૂતો માટે કઈ મુદ્દા રહેશે?
ખેડૂતો માટે આજે જે પ્રકારે ચર્ચા થઈ એમ પ્રકારે જે સુગર છે, સુગરને સભાસદોની કે એમના કોઈને પણ સંમતિ વગર બારોબાર ખાનગી પેઢીને વેચી દેવામાં આવી છે, એ એક બાબત છે. ને જેટલા બધા ખેડૂતો છે એમના સુગરમાં પોતાના શેરડીના પૈસા પેન્ડિંગ છે, એની પણ એક રજૂઆત આજે એમણે કરી છે. સાથે સાથે બોરદા વિસ્તારના ખેડૂતોએ ત્યાં સોલાર પ્રોજેક્ટના નામે એમની જમીનો જે સંપાદન થાય છે એ બાબત પણ અમારી સમક્ષ લઈને આવ્યા છે. વન અધિકાર અધિનિયમ અંતર્ગત જે લોકો જંગલની જમીન ખેડે છે એમને આજ દિન સુધી ભાજપની સરકારે એમને વન અધિકાર અંતર્ગત હજુ પણ દાવા પેન્ડિંગ છે, એ પણ એમને મળે એવી પણ અનેક રજૂઆતો અમને મળી છે. ત્યારે આવનારા દિવસોમાં માવઠાથી થયેલા નુકસાનીની બાબત હોય, એમના વળતરની બાબત હોય કે ખેડૂતોને ટેકાના ભાવ મળે, એમએસપીથી ખરીદી થાય અને સીસીઆઈ કેન્દ્ર અહીંયા વ્યારામાં પણ ચાલુ થાય એ બાબતે ખેડૂતોની રજૂઆતો અમને મળી છે.
Gujratની અંદર દિવસે દિવસે આમ આદમી પાર્ટીનું જોર વધી રહ્યું છે, ત્યારે તમારું શું મંતવ્ય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને આવા જ પ્રકારના સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.